કોણ લા?
લા હું.
આય આય મોળા, આય.
હવે કોણ બીજું?
હા આયો. ત્રણ ચાર નોરતા પછી જ દેખાણો મોળા તું તો.
ત્રણ ચાર ક્યાં પૂરા થઈ ગયા નોરતા?
પૂરા થઈ ગયા એટલે પણ તું પેલા આવ્યો તો પછી નું આવ્યો. બે મોળા બે.
પછી તો હું તીખા આવવાનો ટાઈમ નતો એવું હતું, ભાઈ બધા દોસ્તારો ન આવવા દીધા એવું થયું.
હા, સારું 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 આવ્યો, મને ગમ્યો. થોડાક દિવસ તો એને રોયો નતો, મને એમ થયું કે આ મોળો ક્યાં ગયો હશે, પણ તું આવ્યો મને ગમ્યું.
યા તીખા દાદા.
હા બોલ મોળા.
નોમ હતી કાલ.
હવ.
નોમ ને દી હાંજે ગયો તો પાછો જેલ. મેં તમને વાત નથી કરી?
પાછી નોરતાની વાત મોળા, તારી વાતો મારું મૂડ ભાંગી નાખે મોળા.
તમારે સાંભળવું નતું, હું જાઉં.
હવે તે વાત છેડી જ છે તો બોલ શું હતું?
આ ન સાંભળવું
ના ના બોલ હવે, તું તો પાછો બહુ નહીં સાંભળો.
તે સાંભળો ચાલો કહી દો તીખા દાદા.
બોલ. હા બોલ મોળા.
મેં તમને વાત નથી કરી કે ઓલા સર્કલ જોવા ગયો તો?
હવ. હા, એ ત્રીજા નોરતે કઈ કેતો હતો.
હા ઈ.
હા હા, હું એનું હું?
નોમ ને દી હું પાછો ગયો અહીંયા.
ઓહો હો, પછી?
એમાં તો બહુ ગજબ થઈ ગયો.
શું ગજબ થયું?
તમે કહેતા નહોતા કે આ બધું નાટક હોય ને આમ શીખવાડે ને એવું બધું?
હા હા હા.
હવે મહિનો બે બે મહિના અગાઉ શીખવાડે.
હા.
એવું જ થયું.
એટલે?
છેલ્લા નોરતા દી પંખીડું પાપાની પરી ઉડી ગઈ.
પાપાની પરી ઉડી ગઈ?
હા.
કોની આવી?
હા, એ તો નથી ખબર. તે
એટલે તું કઈક ચોખ્ખી વાત કર્યા, પાપાની પરી ઉડી ગઈ એટલે હું આમ મને કઈક સમજાય એવું વારે ડોહલા વારે.
આ બુઢાને હું ક્યાં ગયો પાપાની પરી.
સરખી વાત.
એમાં એમ છે તીખા દાદા, જે આ છોકરીઓ છે કે એને બધા અત્યારના જમાનાના પાપાની પરી કે.
હવ. હા. પાપાની પરીઓ?
હા, પાપાની પરી.
અમારે પેલા દીકરીઓ એમ કહેતા ને હવે પરીઓ.
હવે પાપાની પરી.
છોકરીને પાંખું આવી ગઈ એમ.
આ એમ થયું.
ઓહો.
એટલે આ ગઈ રાતે પાપાની પરી ઉડી ગઈ.
પાપાની પરીને પાંખું આવ્યું એટલે પાપાની પરી ઉડી ગઈ.
ઉડી ગઈ ફુર.
પણ ઉડી ગઈ એટલે મને કઈ સમજાણું નહીં મળે.
આ બુઢાને ક્યાં ઉભા એમાં એમ છે તીખા દાદા, આ ઉડી ગઈ ને પાપાની પરી, એમાં એમ છે કે ઈ એક છોકરાને લઈને પેલા નોતે ભાગી ગઈ.
કઈ ચોખ્ખી વાત કરી. હવ. અરે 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 અરે, મોડા મેં તને વાત કરી તને યાદ હોય તો ત્રીજા ચોથા નોરતે એવું કાંઈક તું મને મળ્યો હતો ત્યારે મેં તને કીધું હું મોડા કેવી લાગી તને આ તીખા દાદાની વાત?
કીધું. વાત હવે ગવા હેઠે ઉતરી અને ભાગી ગઈ પાછી 11-12 વાગ્યાના ગામમાં તે રાતે તા બધો ધબડકો કરી દીધો. હજી અમે પહોંચ્યા હતા તે તા તો દેકારો થઈ ગયો.
તો છોકરી ભાગી ગઈ.
છોકરી ભાગી ગઈ. ત્યાં તો બધા એમ કહેતા પાપાની પરી ઉડી, પાપાની પરી ઉડી.
પાપાની પરી ઉડી ગઈ.
હા.
વાહ.
અમે તો જોવાઈ ગયા પાપાની પરી ક્યાં ઉડી એમ. અમને એમ કે આ વળી કાંઈક નાટક નવું કર્યું છે, પાપાની પરી ઉડી.
હવ. છોકરી ભાગી.
ત્યાં છોકરી ભાગી ગઈ.
મેં મોડા તને યાદ હોય તને કીધું ને કે આ બધા છે ને એ દીકરીઓને ફસાવાના કાર્યો થઈ રહ્યા છે, જે વધારે પડતું થઈ રહ્યું છે ને એ નોરતાનો વિરોધ આપણે નથી.
હા.
માના garba તો બારે માસ હોય અને રમાતા આવ્યા છે ને રમાતા રહેશે, એમાં કોઈ આટલું વધઘટ ન કરી શકે. પણ આ જે શરૂ કર્યા છે ને બબ્બે મહિના અગાઉ શીખવાડવાનું ને એવું, એ માત્ર ને માત્ર આ રીતે જ તેનો ઉપયોગ થઈ રહ્યો છે. જોઈ લીધું ને પરિણામ મળા?
જોયું, મારી નજરે જોયું તીખા, નજરે જોઈને આવ્યો એટલે તમારી પાસે આવ્યો હું, ગાયે ઘા આવ્યો, આજ સવાર પડ્યું તરત આવ્યો.
જોઈ લીધું મોળા?
હા.
તો તને મા તીખા દાદાની વાત કેવી લાગી? તે દિવસે તને કડવી તીખી લાગતી હતી ને?
તે દિવસે મને તીખી લાગતી હતી, ડોહો ખોટું બોલે, પણ નહીં, ડોહાની વાત સાચી છે.
બરોબર છે ને?
બરોબર છે તીખા દાદા, તમારી વાત સાચી.
તને હવે આ વાતથી તને શું શીખવા મળ્યું?
મને શીખવા મળ્યું કે હવે પછી પાપાની પરીઓને ક્યાંય રેડી નહીં મૂકવાની અને ક્યાંય રાસ ગરબામાં આવા તો દાંડિયા રસ શીખવાડવાના જ નહીં અને જાવાય નહીં દેવાની.
તીખા, આમાં છે ને વાંક એકલી દીકરીનો ન હોય. દીકરી તો ખાલી મેમરી કાર્ડ જેવી એક દીકરી હોય, એને મા બાપને શીખવાડવાનું હોય કોની આરે ઊભું રહેવું, કોની આરે વાતો કરવી, કોની આરે રાવું, એ બધું કાર્ય મા બાપને શીખવાડવાનું હોય. પણ જ્યારે મા બાપ ચૂકી જાય ને ત્યારે આવું કાર્ય થાય છે. પાપાની પરી ઉડી ગઈ ને?
પાપાની પરી ઉડી ગઈ.
હવે આમાં માત્ર દીકરીનો વાંક ન હોય, એને કઈ દિશાએ જાવું એ બધું સીંધાડવાનું મા બાપને હોય. સમજાણું? કે આપણે દીકરીને જવા તો દઈએ એમાં કોઈ વાંધો નહીં, પણ એ ક્યાં જાય છે, કોની હારે ઉઠે બેઠે છે, એ બધી જાણકારી રાખવાની આપણી ફરજ હોય છે. જોઈ લીધું પરિણામ?
હા તીખાદા, સાચી વાત છે તમારી.
આમાં કાંઈ શીખવા મળ્યું તને?
ઘણું શીખવા મળ્યું તીખાદા આમાં.
હે ને?
હા, કે આપણી બેની દીકરીઓ હોય એને ક્યાંય રેઢી મૂકવી નહીં અને ક્યાંય રાસ garba શીખવા એકલી જવા દેવી નહીં. બરાબર ને તીખાદા?
આ બધું જોઈને હવે આવતા નોરતે ધ્યાનમાં રાખવાનું.
હા તીખાદા.
આ નોરતે જે પણ કાંઈ બનાવ બન્યો છે એનો આવતા નોરતે આપણે સુધારો કરવાનો. આપણા તહેવારોને સારી રીતે ઉજવતા જવાના છે, બગાડતા નથી જવાના. સમજાઈ ગયું ને?
હા તીખાદા, સમજાઈ ગયું હવે.
અને મિત્રો, તમને પણ જો આ વિડીયો જોઈને કંઈક શીખવા મળ્યું હોય તો કમેન્ટમાં જણાવતા જાજો અને હા, જીવનમાં પણ ઉતારજો. જય માતાજી.